ગોંડલના નાના સખપુરમાં જળસંચય અભિયાન અંતર્ગત સરોવર નિર્માણ અર્થે લોકડાયરો તેમજ રક્તદાન કેમ્પ યોજાયો. રાજકોટ જિલ્લા પંચાયત પ્રમુખ રાજુભાઈ ડાંગરના મતક્ષેત્રમાં શાનદાર કાર્યક્રમ યોજાયો.
મંત્રીઓ માંડવિયા, બાવળિયાએ ખાસ હાજરી આપી. ગણેશભાઈ ગોંડલ મુખ્ય સહયોગી.
ગુજરાતના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ સવા બે કરોડ નવા તળાવ નિર્માણ માટે ફાળવ્યા.
મનસુખભાઈ માંડવિયા, જળ એ સંપત્તિ છે, તેને સાચવવી એ આપણી જવાબદારી છે. કુંવરજીભાઈ બાવળિયા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટીએ સૌથી વધુ અગ્રતા આપી હોય તો પીવાના પાણીને તેમજ સિંચાઈને આપી છે.
ગોંડલ તાલુકાના નાના સખપુર ગામમાં જળસંચય અભિયાન નિમિત્તે સરોવરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. તેના લાભાર્થે શનિવારે સાંજે કેન્દ્ર અને રાજ્યના મંત્રીની હાજરીમાં ભવ્ય લોકડાયરો રાખવામાં આવેલ હતો, જેમાં ભોજન સમારંભ, સન્માન સમારંભ ને રાત્રે નવ વાગ્યા વાગે લોકડાયરો રાખેલ હતો. નાના સખપુર ગામ જિલ્લા પંચાયત રાજુભાઈ ડાંગરના મતક્ષેત્રમાં આવેલ છે. કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખભાઈએ જણાવ્યું હતું કે જળ એ સંપત્તિ છે, તેને સાચવવી આપણી જવાબદારી છે. પાણી બચાવવા અને પર્યાવરણ માટે ચિંતા અને ચિક્કાર જરૂરી છે.
રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ તથા મંચ ઉપર ઉપસ્થિત સૌ રાજકીય આગેવાનો, સૌ ઉદ્યોગપતિ શ્રીઓને આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત સૌ માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓ, ખાસ કરીને આજના પ્રસંગના આયોજક તરીકે ખાલી સખપર ગામના કોઈ આગેવાનો કે ગ્રામજનો નથી. આપ સૌ જાણો છો કે ભાઈ, ગોંડલના તાલુકાના તમામે તમામ આગેવાનો આ કાર્યક્રમને એક સફળ કાર્યક્રમ બનાવવા માટે, આ કાર્યક્રમ પોતાનો કાર્યક્રમ હોય એ રીતે ગામની સાથે રહી અને છેલ્લા ઘણા સમયથી મહેનત કરી રહ્યા હતા. પણ આપણા કાર્યક્રમને સફળ કાર્યક્રમ બનાવવા તરફ લઈ જવા માટે થઈ અને જ્યાં પણ ક્યાંય આપણને મુશ્કેલી પડી, જ્યાં પણ ક્યાંય આપણને અગવડતા પડી, ત્યાં કાયમી માટે આપણને સાથ અને સહકાર પૂરી તાકાતથી આપ્યો છે. એ બદલ આપણા સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબનો હું આજ આજના દિવસે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું.